ઉપલેટામાં લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરાયું. 15 વર્ષથી લેઉવા પટેલ યુવક મંડળ બ્લડ કેમ્પ, એમ્બ્યુલન્સ સેવા, ફૂડ વિતરણ અને સામાજિક સેવાઓ કરવામાં આવે છે. દર વર્ષે વેકેશનમાં લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા વહેલા તે પહેલા ધોરણે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે અને આ વિતરણ રાહત ભાવે વિતરણ કરવામાં આવે છે. લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા આજ સવારથી બાપુના બાવળા ચોકમાં 18,000 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. લેઉવા યુવક મંડળની શૈક્ષણિક સેવા કાર્યને પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજીત્રા, ટ્રસ્ટ મંડળના નરેશ લટકડ, સામાજિક આગેવાન અલ્પેશભાઈ વોરા, યુવા ભાજપના પ્રમુખ ઉત્તમભાઈ ઠુંમર, નગરસેવક હસમુખ સોજિત્રા સહિત સામાજિક શ્રેષ્ઠીઓને બિરદાવવામાં આવી હતી. 18,000 જેટલા ચોપડા રાહત દરે વિતરણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ, વાલીઓએ બહોળા સંખ્યામાં ભાગ લીધો હતો.
ધવલ સોજિત્રા, પ્રમુખ શ્રી લેવા પટેલ યુવક મંડળ ઉપલેટા. 2010થી અમો અમારા ગ્રુપ દ્વારા રાહત દરે કપડાં વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તથા ઉપલેટામાં વસતા જ્ઞાતિજનો માટે અને સર્વ જ્ઞાતિ માટે એમ્બ્યુલન્સની સેવા આપીએ છીએ. આ વર્ષે પણ અમે ઉપલેટા બાપુના બાવલા ચોકમાં રાહત દરના ચોપડા વિતરણ રાખેલું છે, જેમાં અમો 17,000 ચોપડા યુવક મંડળના તથા કોરોનાના 1100 ચોપડા, એમ કરીને 18,100 ચોપડા રાહત દરે વિતરણ કરી રહ્યા છે ઉપલેટા બાપુના બાવલા ચોક. અમારા ગ્રુપ દ્વારા ઉપલેટામાં વસતા સર્વ જ્ઞાતિ માટે અત્યાર સુધીમાં એમ્બ્યુલન્સ સેવા પણ અપાઈ છે, જેમાં અમારી એમ્બ્યુલન્સ 2 લાખ કિલોમીટર હાલી ચૂકી છે અને 2000 દર્દીઓને સેવા આપી ચૂકી છે. દર વર્ષે અમારા તરફથી સર્વજ્ઞાતિ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ આયોજન કરવામાં આવે છે, જેમાં જે બ્લડ એકત્રિત થાય છે એ જરૂરિયાતમંદોને પૂરું પાડવામાં આવે.